બાબરા તાલુકાના સુકવળા ગામે ગૌચરની જમીન પર પવનચક્કીના વીજપોલ થાંભલા ઊભા કરતા ગ્રામજનોમાં રોષ. બાબરા તાલુકાના સુકવળા ગામે સરકારી કોન્ટ્રાક્ટરો દ્વારા પવનચક્કીના વીજપોલ થાંભલા ઊભા કરતા ગ્રામજનો રોષે ભરાયા છે. ત્યારે આજ રોજ ગ્રામજનો એકઠા થઈ સરકારી કોન્ટ્રાક્ટરો સામે રોષ ઠાલવ્યો અને જણાવ્યું કે ગ્રામ પંચાયતની કોઈપણ પ્રકારની પરમિશન લીધા વગર થાંભલા ઊભા કરવામાં આવે છે અને આ જમીન ગૌચરની જમીન હોવાનું જણાય છે. ગૌચરની જમીન પર ખોટી રીતે થાંભલા ઊભા કરી દબાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવું મીડિયા સમક્ષ ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ સનાભાઈ મેટાળિયા, સુકવળા ગામનો સરપંચ છું. મારા ગામની અંદર ગૌસરમાં પવનચક્કીવાળા વીજ વીજ પોલ મન ફાવે એવા રીતે નાખી દીધા છે આડેધડ, અને કોઈ માથાભારે માણસો છે, કોઈને હારતા નથી અને દબાવી દબાવીને નાખી દે છે. તો એ માટે આજ મીડિયાને બોલાવ્યા છે. પશુપાલકો માટે કે ગૌસરમાં ઢોર જાય એવું રહ્યું નથી, શોર્ટ સર્કિટ એવડા થાય છે અને લાઈનનું એવડી ક્રોસિંગ કરી છે તે એની કોઈ સીમા નથી. એની વહેલી તકે કાર્યવાહી કરે, નકર અમે ગ્રામ પંચાયત જાતે ડિમોલિશન કરી આ થાંભલા દૂર કરવા માગીએ છીએ.
મારું નામ વિજય ઝાપડિયા છે. હું એક સામાજિક અને સેવાકીય આગેવાન છું. આજ રોજ સુકવળા ગ્રામ પંચાયત દ્વારા મને જાણવા મળેલ કે સુકવળા સરકારી પડતર જમીન ઉપર પવનચક્કીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા દબાણ કરી અને થાંભલાઓ નાખવામાં આવેલ છે. જે બાબતે હું આજરોજ અહીંયા આવેલ છું. ગ્રામ લોકોની એક માંગણી છે કે આ ગૌસરની અંદર ગાયોના ઘાસચારા માટે જે સરકાર દ્વારા નિયમ કરવામાં આવેલ છે, ત્યાં સરકારી કોન્ટ્રાક્ટરો દ્વારા જે આ થાંભલાઓ ઊભા કરી અને ગૌસરમાં જે અડચણરૂપ થાય છે અને શોર્ટ સર્કિટના કારણે અહીંયા ઘાસચારો વગેરેને નુકસાન થાય છે, પશુપાલકોને અહીંયા ઢોર ચરાવવા માટે આવતા ડર લાગે છે. આવી ભયજનક થાંભલાઓ નાખી અને આ જે વાતાવરણ ઊભું થયેલ છે એ વાત આ એ જે વસ્તુ છે એમાંથી બહાર લાવવા માટે આ આ ગામ વતી ગ્રામ લોકો સૌ એકત્ર થયા છે અને આ પવનચક્કીઓ જે થાંભલાઓ નાખવામાં આવે છે એ કાયદાકીય રીતે ગ્રામ પંચાયતની અંદર એનું નોટિયું લેવું પડે કે અમે અહીંયાથી લાઈન ચલાવવા માંગીએ છીએ, એવી ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી પડે, જે મંજૂરી આ કોન્ટ્રાક્ટરો દ્વારા લેવામાં આવેલ નથી. અને તેમ છતાં ધાકધમકીઓ આપી રાજકીય પ્રેશર દ્વારા આ થાંભલાઓ ખડકી દેવામાં આવ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં ગૌસર ઉપર દબાણ કરેલું છે અને કેટલી બધી લાઈનો અહીંયાથી ચલાવવામાં આવેલી છે, જે ખરેખર સરકારને આ બાબતે ખબર ન હોય એવું ન બની શકે, પણ ક્યાંક ને ક્યાંક આ લોકો દબાય અને કોઈ વહીવટો દ્વારા આ બધું તંત્ર ચાલતું હોય એવું મને લાગે છે.
ભાઈ ભરવાડ, સુકવળા ગામે રહું છું અને ઉપસરપંચ સૌ. અને સરકારી જમીનમાં ગૌસર જમીન ક્યાંય રહી નથી, દબાણો બહુ પણ થઈ ગયા છે, દૂર કરવામાં અમારી માંગ છે. તો સરકાર આમાં થોડીક ધ્યાન દ્યો કે અમે માલધારી સમાજ જાશું ક્યાં કણે અને માલ કોનામાં અમારે ચારવા કઈ જગ્યાએ જવું? અને પવન સકાની આ લાઈનો ઉપરા ઉપર અને તાર ફેન્સિંગ આ તિખારા જરે તો આ સળગી જાય છે ઘાસ સારો, ગાયોને અમારે ક્યાં ઊભી રાખી?
પવન શકે લાઈન વાળે.
વહેલી તકે આ થોડીક આની વાહે જેમ બને એમ મહેનત સરકાર કરે.